આદર્શ નિવાસી શાળા સુરત બારડોલી. અત્રેની આદર્શ નિવાસી શાળા આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર સંચાલિત છે. બે હજાર એકથી માન્યતા મળેલી છે. હાલ બે હજાર ત્રેવીસ નવમી ઓગસ્ટના રોજ ઈ લોકાર્પણથી શાળા બારડોલી ખાતે પોતાના મકાનમાં કાર્યરત છે. સાયન્સની સ્ટ્રીમ છે. હાલ એકસો ને અડસઠ બાળકો નવ, દસ, અગિયારમાં અભ્યાસ કરી રહ્યા છે. અત્રેની શાળામાં બાળકોને દરેક વસ્તુ, શાળાને લગતી દરેક વસ્તુ, પુસ્તકો, નોટબુકો, કલર પેન, પેન્સિલ, યુનિફોર્મ બધું જ વિનામૂલ્યે સરકારની સ્કીમ હેઠળ આદિજાતિ વિકાસ વિભાગ તરફથી પ્રોવાઈડ કરવામાં આવે છે. બાળકોને ક્લાસરૂમ, સ્માર્ટ ક્લાસરૂમ છે, પ્રોજેક્ટર છે, કોમ્પ્યુટર લેબ છે અને દરેક સાયન્સને લગતી ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીની લેબ, વિશાળ મેદાન બધું જ પોતાનું મકાન હોવાને કારણે ઉપલબ્ધ છે. હોસ્ટેલની વાત કરું તો બાળકોને હોસ્ટેલમાં પણ વિના મૂલ્યે તમામ સુવિધાઓ આદિજાતિ વિકાસ વિભાગ તરફથી આપવામાં આવે છે. પણ અત્રેની આદર્શ નિવાસી શાળાઓ, અત્રે જ નહીં, પૂરા ગુજરાતની અંદર આદર્શ નિવાસીઓ બન્યા પછી બાળકો અભ્યાસથી વંચિત નથી રહેતા, કેમ કે અહીંયા હોસ્ટેલ સાથે રહેવાની સગવડ વિનામૂલ્યે આપવામાં આવે છે.